નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 2/12/2025, વાર મંગળવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3380થી 4015 રૂપિયા, રાયડો 1840થી 1860 રૂપિયા, એરડા 1180થી 1180 રૂપિયા, ચણા 988થી 1125 રૂપિયા, મેથી 1045થી 1075 રૂપિયા, અડદ 700થી 1215 રૂપિયા, મગ 1795થી 1795 રૂપિયા, તુવેર 1015થી 1015 રૂપિયા, ધાણા 1335થી 1800 રૂપિયા, જુવાર 355થી 400 રૂપિયા, વરિયાળી 1500થી 1700 રૂપિયા, બાજરી 423થી 423 રૂપિયા, તલકાળા 4375થી 5350 રૂપિયા, તલ સફેદ 2030થી 2580 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 563 રૂપિયા, મગફળી 710થી 1400 રૂપિયા, કપાસ 970થી 1553 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1100થી 1325 રૂપિયા, જીરું 2650થી 4000 રૂપિયા, એળા 1083થી 1280 રૂપિયા, ચણા 770થી 1171 રૂપિયા, અડદ 990થી 1160 રૂપિયા, મગ 920થી 1130 રૂપિયા, તુવેર 990થી 1245 રૂપિયા, ધાણા 1500થી 1905 રૂપિયા, મકાઈ 402થી 402 રૂપિયા, સોયાબીન 600થી 899 રૂપિયા, તલકાળા 2200થી 5900 રૂપિયા, તલ સફેદ 1090થી 3000 રૂપિયા, ઘઉં ટુકડા 495થી 564 રૂપિયા, ઘઉં લોકવન 495થી 559 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1271 રૂપિયા, મગફળી 710થી 1400 રૂપિયા, કપાસ 970થી 1553 રૂપિયા.